કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું કીર્તન છે કનૈયાનું. ભગવાન તને કાગળ લખું. ભગવાન તને હું કાગળ લખું, પણ સરનામું મને ખબર નથી. ભગવાન તને હું કાગળ લખું, પણ સરનામું મને ખબર નથી. સરનામું મને ખબર નથી. મારા સુખ દુઃખની બે વાત લખું, પણ સરનામું મને ખબર નથી. મારા સુખ દુઃખની બે વાત લખું, પણ સરનામું મને ખબર નથી. સૂરજને પૂછ્યું, ચંદાને પૂછ્યું, ચમકતા તારાને પૂછ્યું. સૂરજને પૂછ્યું, ચંદાને પૂછ્યું, પૂછ્યું ચમકતા તારાને. તારાએ બતાવ્યું બ્રહ્માંડમાં, પણ સરનામું મને ખબર નથી. તારાએ બતાવ્યું બ્રહ્માંડમાં, પણ સરનામું મને ખબર નથી. ભગવાન તને હું કાગળ લખું, પણ સરનામું મને ખબર નથી. ફૂલડાને પૂછ્યું, કનાને પૂછ્યું, બાગ બગીચાના માળીને. ફૂલડાને પૂછ્યું, કળીઓને પૂછ્યું, પૂછ્યું બાગ બગીચાને. મને માળીએ બતાવ્યું ડાળીઓમાં, પણ સરનામું મને ખબર નથી. બતાવ્યું ડાળીમાં, પણ સરનામું મને ખબર નથી. નદીઓને પૂછ્યું, લહેરોને પૂછ્યું, પૂછ્યું વહેતા ઝરણાને. નદીઓને પૂછ્યું, નહરોને પૂછ્યું, વહેતા ઝરણાને પૂછ્યું. મને ઝરણાએ બતાવ્યું સાગરમાં, પણ સરનામું મને ખબર નથી. પણ સરનામું મને ખબર નથી. સંતોને પૂછ્યું, ભક્તોને પૂછ્યું, પૂછ્યું દુનિયાના માનવને રે, પૂછ્યું દુનિયાના માનવને રે. મને માનવે બતાવ્યું રુદિયામાં, પણ સરનામું મને ખબર નથી. ભગવાન તને હું કાગળ લખું પણ સરનામું મને ખબર નથી. મારા સુખ દુઃખની બે વાત લખું પણ સરનામું મને ખબર નથી.